જગતનો દેવ ચોકીઓમાં દુનિયાનો બેઠો, પણ તમારે તો નસીબનો વીર ચોકીમાં બેઠો, ગોમના નાકે. તો બીજે કોઈ લંબા જવાની જરૂરત ના પડે ભાઈ, કોઈ પૂછવા જવાની જરૂર ના પડે. શું કહું ભાઈ, ચાલો બસની એસટી જાય ને તો વીરને દર્શન કરીને જો હું જઉં કે ના જઉં. શું કીધું ભાઈ? પણ આ વીર એવું કહી રહ્યો છે, મોમાં ભણાના ભગવાન એવું કહી રહ્યા છે. શું કીધું ભાઈ? તે સમયનો પળનો વેળા લઈને વીરે આ ચંદ્રી બોધીએ છે, ટાઈમ ચોઘડી બોધીએ છે, વેળા બોધીએ છે. અને હવે આપણો દાડો જ આવ્યો ભાઈ પટેલોનો. શું કીધું ભાઈ? ચમ આ તારા ડોહા સુધી અત્યાર સુધી તો કોઈ માનતા જ નતા, પણ હવે દાડો જ આવ્યા છે. શું કીધું ભાઈ? તે ભાઈ તે સમય આવ્યો છે ભાઈ, દેવનો સમય આવ્યો છે, માણસનો નહીં, દેવનો સમય આવ્યો છે. પણ આ વીરનો સમય આવ્યો છે અને વીરના સમયે આ ચંદ્રી બંધાણી છે. કર કુવાસી મજા કહું છું, મહેમાને મજા કહું છું, મારી મગન જોગીની મેળીના ભગવાન મજા કહીશું. તે ભાઈ સંબંધે આવ્યું છું ભુવાજી, લાલા ભુવાજી નોમ હોય જે હોય હું જાણતી નહીં જાણતી નહીં ભાઈ. તે આ વીરે હું ટોપું કર્યું હશે અને હું કોમ કર્યું હશે મારો વીર જોણે છે, હું મેળી જોણું છું ભાઈ. પણ વેળા સમય ચોઘડ્યું ટાઈમ લઈને મોટપની મેળીએ ધૂણવા આવીએ છું. તે ભાઈ જગતમાં જેને આ બોધવાની તાકાત હોય ને એટલે સમજી લેવાનું કે આ દીવામાં કોઈ ખોટ નહીં. શું કીધું ભાઈ? હજારો લોકોને આવી બોધવી હોય પણ બંધાતી નહીં. શું કીધું ભાઈ? અને આટલું બેહાડવું એ રમત નાખેલ નહીં. શું કીધું ભાઈ? સમય આવશે, વેળા આવશે, ટાઈમ લઈને બધા દુનિયાના જાદુગર જેટલાય આવશે ને એવું એ કહેશે કે ભાઈ આ છે તે છે, ઢેકણું જે છે એ બધું હોનું છે. શું કીધું ભાઈ? આ એકલો બેઠો છે, હાચવામાં મજા છે. શું કીધું ભાઈ? પછી હોય તો જોગણી એ ફળે, હોય જે ફરતો હોય ફરે જવા દેવાનું. ભાઈ એ કુવો હોય જે ફરતું એ ફરવા દેવાનું, બહુ ચિંતા નહીં કરવાની. આ હાચવીને રાખો, એને હું ના દબાઈ દઉં તો હું વીર નહીં.
કે મારી મોટપની આગવી નિશોની રાખનારી મેલડી આવો.
મારી કડીના હાથમાં મળે બિહારી મેલડી આવો. મારી હાથિયા ટેબલ હવા હો હાથીનો ભોય મોડાટનારી, એ મારી વજિયા વજુડીની મેલડી વેળા.
ભાઈ, મારી મગન જોગીની મેળીના ભગવાન હવને મજા બોલે છે.
જય જય.
તે મન બહુ ગુલાબ બહુ વાલું છે ભાઈ.
હા.
મોટપમાં હું 51 51 લાખ ગુલાબ લાવવાવાળી માતા છું. 51 લાખ 51 લાખ રૂપિયાનો ગુલાબ લઈને બેહનારી માતા છું ભાઈ.
સાચું. ગુલાબની એમની માતા છે ભાઈ.
હું કહું ભાઈ, તે ગુલાબ સિવાય કોઈનું કશું લેતી નહીં.
નહીં, સાચું.
હું કહું ભાઈ, તે આ વીર એવું કહી રહ્યો છે, આ વિહોનના ગોદરે એવું કહી રહ્યો છે, પટેલો તમને હોનાની પાઘડી પહેરાવી છે, પણ ચાર માણસો મારા થઈ જાય તો હોનાની પહેરાવું.
ખરો.
શું કીધું ભાઈ? ચાર મારા દુશ્મનના ઘેર પહેરી ગયા, એ પાછા મારા ઓગળા આવી જાય તો હું હોનાની પહેરાયા વગર ના મેલું.
સાચું.
હું કીધું ભાઈ, તે એક દાડો 24 કલાક 365 દાડા મારો વીર ભગવાન એવું કહી રહ્યો છું, હું મગન જોગીની માતા એવું કહી રહી છું ભાઈ. તે સમયના વેળાએ પાવળિયા વગાડ હે રોમ.
એ મારી હોના રૂપાની વે પાવળિયા ડમરાગે. એ મારી હોનાની, એ મારી રૂપાની, મારી હોના રૂપાની વે પાવળિયા ડમરાગે.
તે ભાઈ, આ વીર કહે છે પણ હું કહેવા નહીં માંગતી. આ વીર એવું કહેવા આવીને કહી દો કે મને નહીં માનતા, પાટીએ બેહાડી બેહાડી બધું પૂજ્યું, પણ મારું ભગવાન મારું નહીં કરતા. તે સમય વેળા બનશે, વેળા બનશે, ટાઈમ બનશે, ચોઘડી બનશે, પણ હું કોઈ દા બોલી નહીં, બોલતા આવડતું નહીં ભાઈ. ચમકો હું 51 લાખનો ગુલાબ લાવતી છું ને 700 800 જણના વિઝા આવતી છું તો એમનેમ નહીં લાવતી હોય.
ખમા વિધાની દેવી ખમા.
શું કીધું ભાઈ? આવું મારી મગન જોગીની મેળીના રોમ એવું બોલતા છું, હું બાવા અખાડાની માતા હશું ભાઈ. પણ આ ચંદ્રી બોધી છે, આ વીર હસી રહ્યો છે, અને જે હસી રહ્યો છે ને આ વસ્તી ઉપર દેખાઈ રહ્યું છે. શું કીધું ભાઈ?
સાચું.
પોચ ભાઈ ભેગા નહીં બેઠા પણ વીરે ભેગા રહ્યા છે ને એ ભગવાન છે.
ખમા.
ભેગા બેહીને ખાઈએ એ ભગવાન છે. અને પોચ કુવાસી તમારી બોલાવી છે ને એ ભગવાન છે. અન્ન પાડ્યું છે ને,
ભેગા રાખે છે.
હું શું કહું છું ભાઈ,
એકવી ભેગા રાખે છે, એકી દોરી રાખે છે.
પોચ કીધા એટલે પચા હોય કફો હોય. શું કીધું ભાઈ? અને આજીવન સદાય માટે ભેગા રાખે. શું કીધું ભાઈ? જીવનમાં ભાવમાં કપટ નહીં આવે તો દેવ સદાય માટે ભેગા રાખશે.
ખમા માળી.
શું કીધું ભાઈ?
તારા બોલના ભગવાન ખમા.
અને કર્મનું દુઃખ તો દુનિયાના આવે ભાઈ, એમાં દેવને વચ્ચે રાખવું એ આપણો ધર્મ નહીં. તે મારા મગન જોગીએ ભગવો ધારો કર્યો છે, કાળી કફની ધારી કરી છે. મારા અઘોરી બાવાનું ધૂણ્યા હશે, હું ધૂણાની માતા હશું. પણ આ વીર એવું કહી રહ્યો છે ભાઈ બુવાજી, આપણા પટેલની કહું છું હો ભાઈ,
સાચું. પટેલોની દેવી સાચું.
આપણો ધૂણા ને ભાઈ તો લંબાઈ નો આવું, બીજો ધૂણો લોબા થઈ જાય.
સાચી વાત.
ભાઈ પછી કે મારો વીર કોમ નહીં કરતો તો એ કરે લે. હા, અને બીજાની ચિયાની માં વિહોણી હે કા વીરની મરજી વગર કોમ કરી જાય.
બાપુ બાપુ.
હું કીધું ભાઈ, હા ભાઈ, કોની મરજી હોય તો આ ધુવાય હોય કે નકર ચોકડીઓ ના પડ્યા હોય. હા હા ભાઈ,
એ ડમર વાગે ને તારો અમર ગાજે, ડમર વાગે ને તારો અમર ગાજે, એ મારી હોના રૂપાની રે બાવળિયા ડંગાર વાગે. એ હાલો હાલો સૈયરો શેર જો બાવળિયા ડંગાર વાગે.
તે ભાઈ હું તો પટેલની હવાઈ માતા છું.
ભાઈ શાંતિ જાણો. હા, મારે પટેલોની હવાઈ હરકીની માતા. હા,
તે ભુવાજી સદાય માટે આ વીર ચડતી રાખશે.
ખમા માળી.
આ જગતમાં દુનિયા જે ગાદીપતિ કહેવાતા હોય, પણ એક દાડો આજથી આપણા ગાદીપતિ કહેવાશે એવો મારા મેલડીના આશીર્વાદ છે.
જય હો.
શું કીધું ભાઈ? પણ આ વીર એવું કહીને જાય છે ભાઈ, પહેલા જ ભાઈ હોય જોનતી ભાઈ એકવી ઘરમાં જે હોય મને જાણતી નથી, પણ જે ત્રણ છોકરાને જેને વિઝા જ લેવાના હોય વિઝા ના આલીને જો મારું મગન જોગીની મેળીનું વેણ છે. હું કીધું ભાઈ, તે સમય વેળાએ લઈને, ટાઈમ લઈને, ચોઘડી લઈને આ વીર કમ્પ્લીટ થઈ જાય. સાચી વાત છે. આમ તો આ વીર એવું કે જગ્યા આવતી સાલ નેની પડશે એટલે પાછળ આ દીવાલ તોડી દેજે. શું કીધું ભાઈ? અને તૂટી જશે અને આવતા ચોગનમાં મંદિરમાં આ જગ્યાએ અવસર થશે એવું મારી મગન જોગીની મેળીના ભગવાન કહું છું ભાઈ.
યે
તે
વાડિયાની વાત નહીં.
તે ભાઈ, તે તમારે નહીં કરવાની, એ વિઝા લાઈન કરવાના હોય, વિઝા લાઈન કરવાનું, અવસર લાઈન કરવાનું હોય.
સાચું.
તમે જે વાપરવાનું હતું આ વાપરી દીધું, જેટલાને જેટલું વાપરવાનું હતું એ વાપરી દીધું. આ તમે જગ્યા આલી દીધી, હું રાજી થઈ ગયો ભાઈ. આવું તમારે કશું કરવાનું નહીં ભાઈ, મારે જે કરવાનું મારે કરવાનું છે. હું કીધું ભાઈ, તે હજુ જે કરવાનું બાકી છે ને એ તો હજુ બહુ મોટું બાકી છે. હું કીધું ભાઈ, અને લો મજા થઈ જશે ભાઈ, એવું મારા મેળીના ભગવાન કહે છે. તે વીર મહારાજને બીજું તો કઈ કહેતી નહીં, સમય કહેતી નહીં, ટાઈમ કહેતી નહીં, ચોઘડી કહેતી નહીં, ભણો મજા થઈ જશે એવું મારા મેળીના ભગવાન બોલું છું. કર કુવાસી મજા થઈ જશે ભાઈ, અને જેની જોનમાં આવે એનું જ ગવાય. હું કીધું ભાઈ,
યે
ભુવાજી, જે દડ હવા હો ભુવન જેલમાં પૂર્યા ઈ દાડ, આ હવા હો ભુવન જેલમાંથી છોડાવનારી મારી રાજા મલાવરાના રાજમેલ ડોલાવનારી મારી હાથી ટેબ હવા હો હાથી નો ભોય મો દાટનારી એ ઈ દાડાનો હાથીઓ ટેબો એવું નોમ ગવરાઈ ગયું.
તમારી દરેક આશાઓ પૂરી થશે. આ વીર મહારાજ.
હવા મરચાનો ધૂણો દેનારી, દુરાવોથી છોડાવનારી મેલડી મેલડી.
તે આ વીર એવું કહે ભાઈ, જગતમાં ચો ડેકલો વગાડ્યો, ચો ધૂવું, કુના કોઠા આવું, મારો રોમ જોણે, જેના કોઠા આયા ભગવાન જોણે. શું કીધું ભાઈ? પણ જેના કર્મમાં લસ્યું એ કણ આવે ભાઈ. શું કીધું ભાઈ? લેખની વાત છે. બીજા તો પોત બીજા ધૂંધતા વીરના નોંધી, પણ કોઈ કોમનું તો નહીં કે ભાઈ. શું કીધું ભાઈ? સમય ને વેળાને ટાઈમ ને ચોઘડિયું આ વીર લઈને આવીને બેઠો છે ને ગોમના નાકે બેઠો છે ભાઈ. બધી દેવીઓ અંદર બેઠી છે. શું કીધું ભાઈ? ત્યાં ચોકી છે, ગોમની ચોકી છે, અને ચોકી હાચવીને બેઠો છે ભાઈ. એક ઘર બનાવવું જ નહીં બનતું, આ જગ્યામાં આટલું બનાવ્યું છે એની દયાવત બને. શું કીધું ભાઈ? ત્યાં વીરની ચાર હાથ તમારા ઉપર છે. ભાઈ ટિફિન લઈને નીકળીએ એટલે 15,000 પગાર જગત આલે, પણ ટિફિન લઈને ના નીકળીએ ઘેર બેસીને ખાઈએ તો આ રડિયાલ. શું કીધું ભાઈ?
સાચું.
બુવાજી ચોથા મહિનાની 10 તારીખ અવસર કર્યું, 8-8 હજાર મોણા ખવડાવું, રૂપિયો રળવા જતા નહીં, પણ ચોથી લાઈન પૂરું કરે, મેળી પૂરું કરે. હા ભાઈ, એમાં દેવ છે ભાઈ, દેવ પૂરું કરે, અને દેવ પૂરું કરે એવું કોઈ નહીં કરે. લો વીરની દયાથી મજા થઈ જશે, કર કુવાસી મજા થઈ જશે, આ વસ્તીની મજા થઈ જશે. અને સદાય માટે આ કાકાએ કીધું કે એકવી અમે ભેગા છે, સદાય માટે ભેગા રહેજો. આ વીર તમારા આરો.
આથમણા તંબુ તોણ્યા વસ્તી કરે છે વિચાર. આથમણા તંબુ તોણ્યા વસ્તી કરે છે વિચાર. મોટપ ગોમે બેઠી મારી મેલડીની સરકાર. મેલડી હાચે હાચું તને કહું, એ તારી
એક જ કહીને જવું ભાઈ પટેલોને, તેમ કહું હું તો પીએચડી કરીને આવીશું, 11,000 ભુવા ફરીને આવીશું. હા ને ભાઈ, હું કીધું ભાઈ સારું કોક ઓનલાઈન ભાળ્યું નહીં કે આ તો જબર માતા ધૂણ, આ જબરી હ, ઓને પૂછવા જવા દ્યો. સારું જઈ તો ખરા, પણ કોઈ મેળ આવે? જગતમાં દુનિયામાં કોઈ ગુરુ ના બનાવતો, વીરને ગુરુ બનાવજે, આજીવન દુઃખ નહીં આવે. મારું મગન જોગીનું કહેવું છે ભાઈ. હું કીધું ભાઈ, જગતમાં મોણા તો ગુરુ બનશે, ગુરુ એનો સ્વાર્થ રાખ્યા વગર ગુરુ નહીં બનાવે લ્યા, પણ આ કોઈ દર સ્વાર્થ નહીં રાખે. હું કીધું ભાઈ, અને જગતમાં દુનિયામાં આપણે બીજાને ગુરુ બનાવીએ ને ભાઈ, કોઈ વેણતા નહીં, કોઈ ફેણતા નહીં.
એ તો સાચી વાત છે.
હું કીધું ભાઈ,
નહીં ફેણતા, નહીં ફેણતા.
ફેણો લ્યા બધું લૂંટી જશે. અમે તો ખોયા એટલે કહીએ હે.
એ મેલડી હાચે હાચું તને કહું, ઘેર તારી દયા બહુ. વીર હાચે હાચું તને કહું, વિહોળમાં તારી દયા બહુ. જય વીર. વિહોળ ગોમે મઢડા બોધ્યા, વસ્તી કરે છે વિચાર. વિહોળ ગોમે મઢડા, વસ્તી કરે છે વિચાર. વિહોળ ગોમે બેઠો મારો પટેલની સરકાર.
આ સરકાર થઈ જશે ભાઈ, વિહોણની વીર સરકાર થઈ જશે. અને ના થઈ જાય તો આ વીરના આ ગોમના નાકા બેહું ન કહું.
બાકી બોલ.
પણ તમે એના રહેણી કેણીમાં રહેશો, એના ડગલામાં પગલું મળશો અને એ વાતમાં હેઠશો. અને જગતમાં ઓને બોધી એવો દેજે કે હા ને ચોય વાર્તો કરે ને તો ચોય ધાપકરમાં જવું નહીં, હા ને, એવો બોધી દેજે એટલે આજીવન હાથ પેઢી તારા દીવામાં જોકાશ નહીં આવે. હું મગન જોગીની મેળી કહું છું. નકર હેઠતો જતો વાર્તા કરી જહ ને તારા રોજ કાકડા વાળવા જવાન થહ.
બોધેલા છે ડોહાએ, બોધેલા પાકું કરેલું છે, પાકું કરેલું છે બાપા.
હું કીધું ભાઈ, એટલે જીવનમાં આ બંધન છે તો એ દીવામાં કોઈ દાડો ચોકાશ નહીં હોય. શું કીધું ભાઈ?
બોધેલા છે, મહારાજને નક્કી કરેલું છે. તો જ ભેગા થઈને આઈને તને કગરે ભીડ પડે તો ભેગો થજે, નકર ત્યાં સુધી એકલ દોકલ થી નહીં.
હા, એવું બોલ ના, માનતા માનું તો જ જવાનું, જોવાનું જ નહીં. નકર કાકડા વાળી વાળીને થાચે લેબુ છે, અમાર દોત ચૂહી મરી જઈ. સાચી વાત નહીં લે ભાઈ, અમારો દોત પડી ના જઈ. સાચી વાત ના થાય ભાઈ. એટલે એવું રાખવાનું, ટાઈગર દેરોને બાંધી રાખવો પડે. તમ કહું ટાઈગરને ના બાંધીએ ને કોક વાળતો કરે જતું રહે. સવારે કે ભુવાજી તમારે મહારાજ વળજ્યું હેડજો વાળવા, એટલે આપો તો લેબુ ચૂસી મરી જઈએ કે.
એના કરતા બોધેલા હારા. અને ભાઈ જો દરેક આનું ઘી ખાઈ જો, આનો હવન મોને વાની મહારાજને કહો કે ભાઈ મહારાજ મારા પાસે 5 રૂપિયા નહીં, આ શ્રીફળ લે, આ હવન મોનજે, મોની લે, ચાલશે. પણ એનો અપૈયો તોડી નાખ્યો, એ દાની વટી પડી તો પૂરું થઈ ગયું તમારું આજીવન, તમારા પેઢી તાળું વાંચી ગયું. શું કીધું ભાઈ? પણ મોકલવું જ નહીં, હું રોવ? હા, મોકલીએ તો રોવ કે. હા ભાઈ, અને સાચી ભક્તિ હોય ને કહેવાનું ન હોય, એ દેરું ઓટોમેટિક ન્યાય લઈને આવે તો પૂજ્યું ન કે પૂજવું ન કોમ ભાઈ વગાડ હું મગન જોગી.
ભુવાજી મોણા મોણા ના બોલણો રો, દેરું દેરાના વેણનો રો. એ હાચી નાભીથી હાચા ઓતેડાથી ભક્તિ કરી હોય તો કોઈ દાડો ભળાવાની જરૂર ના પડે વીરાયા. મનની વાતો મન જોણ, ભુવાજી બીજું જોણ, તો આ બેઠેલો વીર જોણ. એ ફાટેલા લુગડા થીગડું મારનારા મારા વેળાના હોધનારા વીર આવો. વાહ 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 વાહ.
ભાઈ, આ નાકા ચોકીએ ડોહાઈ ચમ બેહાડ્યો, ચિયો દુકાળ પડ્યો છે, હું પડ્યું છે, એની હોટ રાખો, હું બેહાડ્યો, એ વીરને ખબર છે ભાઈ. આના વીર કહેવાનો વીર છે, ખાલી કહેવાનો વીર છે ભાઈ, પણ વીર વીર હું છે એ મારો રોમ જાણે છે. હું કીધું ભાઈ, ખાલી કહેવાનો વીર છે, પણ એના હંગાત હું ઝુંડ લઈને ફરી છું તો ખાલી કહેવાનું વીર છે. વીરથી વીરથી બરોબર છે જે છે. હું કીધું ભાઈ, વીર વીરથી મજા છે ને વીર વીર હું છે મજા છે ભાઈ, અને મજા રાખવામાં મજા છે. પણ 28 આવે, 28 આવે જગતમાં મંદિરનું આનાથી મોટો મોટો મંદિર બનશે, એનાથી મારો ભગવાન ના નહીં પાડતો. પણ જે ડોહાઈ પહેલી ફિટ કરી છે એને આજીવન ન લાવતા. હું કીધું ભાઈ, મંદિરને તમે તાર 5 માનનું કરજો, 10 માનનું કરજો, પણ ડોહાઈ જે પહેલી ફિટ કરી છે એને આજીવન ન લાવતા, નકર રમકડો છૂટો પડી જાય ને ભેગો નહીં કરે કો. હું કીધું કહું ભાઈ, આવું મારા મગન જોગીની મેળીના ભગવાન કહીશું ભાઈ. તે કોકના બળ આવી જાય, કોકના રૂપિયાનો પાવર જાય કે મારે તો મારા વીરનું 5 માનનું મંદિર કરવું છે, 5 નહીં 10નું કરજે, પણ જે ડોહાની પહેલી છે એ હલાવતા નહીં. જેને જેને પહેલીઓ હલાવી છે એને પૂછ્યા હો, તે રમકડો ભેગો થતો નહીં ભાઈ.
રિનોવેશન કર્યું પણ હલાઈ નહીં પહેલી.
તે
એના ઉપર તો કોકરીએ પડવા નહીં દીધી.
આ તો સમયની વાત છે ભાઈ, સમયની વાત છે. અમારા ઘેર મેણીનું મંદિર બનાવ્યું છે ને એમાં તકતી મેલી લઈ છે તો જે કરવું એ કરજો, પણ અન્ન હલાવતા નકર બધો રમકડો 1.25 કરોડ છૂટો પડી જાય, ભેગા નહીં કરે કો. હું કીધું ભાઈ ચંપો એક દીવો આપણો હચવાય, આપણો પોચ પોચ ના હચવાય. હું કીધું એક પટેલના ઘેર એક જ હચવાય, વધારે ન હચવાય. નકર પછી એવું મજૂર રાખવો પડે ડિબેટો કરવા. હું કીધું ભાઈ લ્યો મેળી માની જાય.